જે સ્ત્રીઓ પોતાના પતિને સંભોગ નથી કરવા દેતી તેમની સાથે શું થાય છે? નમસ્કાર મિત્રો મિત્રો ડિવાઇન સ્ટોરી વોઇસ ચેનલ પર ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, એક સમયની આ ઘટના છે કે જ્યારે નારદજી ભગવાન નારાયણ નારાયણ નામનો જપ કરતા કરતા આ ધરતી લોકની મુલાકાત લઈ રહ્યા હતા અને ત્યારે તેમણે જોયું કે કોઈ સ્ત્રી અને પુરુષ ચિંતિત અવસ્થામાં રાતના સમયે જંગલ તરફ જઈ રહ્યા છે. ત્યારે નારદજીએ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચાર કર્યો કે આટલા શાંતિ ભર્યા વાતાવરણમાં આ બંને સ્ત્રી પુરુષ રાત્રિના સમયે જંગલમાં શું કરવા જઈ રહ્યા છે? નારદજી આ દ્રશ્ય જોઈને તે બંનેનો પીછો કરવા લાગ્યા. તે સ્ત્રી પુરુષ આગળ આગળ જઈ રહ્યા હતા અને નારદજી આકાશ માર્ગેથી આ બંનેની પાછળ પાછળ પીછો કરી રહ્યા હતા. થોડા સમય બાદ તે બંને સ્ત્રી પુરુષ એક ઝૂંપડીની નજીક પહોંચે છે અને તે સ્ત્રી પેલા પુરુષને કહે છે કે ચાલો હવે જલ્દીથી આપણે બંને આ ઝૂંપડીની અંદર જઈએ અને મોજમસ્તી કરીએ અને જીવનનો સાચો આનંદ માણીએ. ત્યારે દેવર્ષિ નારદ આ બંનેની વાતો સાંભળી રહ્યા હતા. મિત્રો, ત્યારબાદ દેવર્ષિ નારદ તે બંનેની વાતચીત અને લક્ષણો જોઈને આશ્ચર્યમાં મુકાયા અને વિચારી રહ્યા હતા કે પૃથ્વી લોકમાં આ શું ચાલી રહ્યું છે. તેઓ મનમાં ને મનમાં વિચારે છે કે આ બંને સ્ત્રી અને પુરુષ પરિણિત હોવા છતાં પણ કેમ એકબીજાના જીવન સાથીને આવી રીતે છેતરી રહ્યા છે? આ બંનેને થોડી પણ લાજ કે શરમ નથી કે પછી કોઈ પણ વાતની બીક પણ નથી કે શું કે શું આવી રીતે એકબીજાના જીવનસાથી સાથે છેતરપિંડી કરવી તે કેટલું મોટું પાપ છે અને આવું લોકો કેમ કરે છે અને આવું કરવા પાછળનું કારણ શું હશે? મિત્રો, આ બધી ઘટનાઓ જોઈને દેવર્ષિનું મન ઘણા પ્રશ્નોથી ભરાઈ ગયું અને તેમના મનમાં પ્રશ્નો ઊભા થવા લાગ્યા. પછી આ પ્રશ્નનો જવાબ જાણવા માટે નારદજી નારાયણ નારાયણનો જાપ કરતા કરતા આકાશ માર્ગેથી દ્વારકા નગરી તરફ જવા લાગ્યા, જ્યાં ભગવાન Shri Krishna તેમના સોનાથી મઢેલ સિંહાસન પર બેઠા હતા. ત્યારે દેવર્ષિને આવતા જોઈ ભગવાન Shri Krishna બોલ્યા, આવો આવો નારદ આવો, તમારું સ્વાગત છે દ્વારકામાં. ત્યારે દેવર્ષિ એ પ્રભુ શ્રી કૃષ્ણને વંદન કર્યા અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજી નારદને કહે છે, હે દેવર્ષિ નારદ, દ્વારકા નગરીમાં આજે અચાનક આવવાનું કારણ શું છે? ત્યારે નારદજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે ભગવાન, આજે હું ધરતી પર પૃથ્વી લોકની મુલાકાત લેવા માટે ગયો હતો અને ત્યાં મેં એક વિચિત્ર ઘટના જોઈ અને મારા મનમાં એક ભયંકર પ્રશ્ન ઉદ્ભવ્યો છે. હે પ્રભુ Shri Krishna, હું તે જ પ્રશ્નનો જવાબ જાણવા માટે તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમે મારા આ પ્રશ્નનું નિવારણ કરો. ત્યારે ભગવાન Shri Krishna દેવર્ષિ નારદને કહે છે કે તમે તમારા પ્રશ્ન કોઈ પણ સંકોચ વિના પૂછો, હું તમારા પ્રશ્નનો જવાબ ચોક્કસથી આપીશ. દેવર્ષિ નારદ શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને કહે છે કે હે ભગવાન, હું તમારી પાસેથી તે જાણવા માંગુ છું કે કેટલીક સ્ત્રીઓ તેમના પતિને શા માટે સંભોગ કરવાની ના પાડે છે અને હે ભગવાન, વ્યક્તિ પોતાના જીવનમાં કઈ ત્રણ ભૂલો કરે છે જેના લીધે તેને આખી જિંદગી પહતાઓ કરવો પડે છે અને જે લોકો એ ભૂલ કરતા નથી તો તેમનું જીવન હંમેશા સુખમય બની રહે છે અને માણસે એવા તો કયા ત્રણ કાર્યો છે જે ભૂલથી પણ ના કરવા જોઈએ. દેવર્ષિ નારદના મુખેથી આ વાત સાંભળતા જ ભગવાન દ્વારકાધીશ નારદજીને કહે છે કે આજે તમે આ એક ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે જે દરેક માનવજાતના કલ્યાણ માટેનો એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે અને જે લોકો પોતાનું જીવન સુખી બનાવવા માંગે છે તેમના માટે આ વાતો જાણવી ખૂબ જ જરૂરી છે. તેથી હવે હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાર્તા દ્વારા તમારા આ બધા પ્રશ્નોના જવાબ જણાવવા જઈ રહ્યો છું, જેને ખૂબ ધ્યાનથી સાંભળજો. તેમજ ભગવાન Shri Krishna નારદ મુનિને કહે છે કે આ મહત્વપૂર્ણ પ્રશ્ન એકવાર દરેક વ્યક્તિએ અવશ્ય જાણવો જોઈએ, કારણ કે માણસ તેની જવાનીમાં એવી ભૂલો કરી બેસે છે જે ભૂલોને કારણે તેને જિંદગીભર પછતાવો કરવો પડે છે અને તેનું આખું જીવન બરબાદ કરી નાખે છે. તેથી હે દેવર્ષિ, જે લોકો પોતાના જીવનને સુખમય રીતે જીવવા માંગે છે તેને આ વાતો અવશ્ય જાણી લેવી જોઈએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખથી આ સાંભળીને નારદ કહે છે કે હે પ્રભુ, કૃપા કરીને તમે આ વાર્તા જલ્દી જ શરૂ કરો. હું તમને વચન આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી ચોક્કસ સાંભળીશ અને આ કથાને આખા જગતમાં ચોક્કસથી ફેલાવીશ. તે પછી ભગવાન Shri Krishna કથાની શરૂઆત કરતા કહે છે કે હે દેવર્ષિ નારદ, આ એક પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક ખેડૂત રહેતો હતો અને તેને એક પુત્ર હતો, તેનું નામ ગોપાલ હતું. તે ખેડૂત સામાન્ય જીવન જીવનાર માણસ હતો. આ ખેડૂત પહેલાથી જ ધનવાન હતો, કેમ કે તે ખૂબ મહેનતથી ખેતી કરતો હતો, તેથી તેનો પાક સારો થતો અને પછી તે અનાજને બજારમાં જઈને વેચી દેતો હતો અને આમ કરીને તેની પાસે થોડા પૈસા બચી જતા હતા. જ્યારે એમાંથી થોડા પૈસા તેના ઘરે રાખતો, જેથી કરીને તે તેની જરૂરિયાતો પૂરી કરી શકે. મિત્રો, આ ખેડૂત ગોપાલને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેને જીવન જીવવાની સંપૂર્ણ છૂટછાટ આપી દીધી હતી, જેના કારણે ગોપાલ તેનું જીવન બરબાદ કરી રહ્યો હતો અને તેની ખરાબ સંગતને કારણે તે જુગાર રમવા લાગી ગયો. ગોપાલ તેની કામ વાસનાને સંતોષવા માટે નાની ઉંમરે જ પારકી સ્ત્રીઓ પાસે સંભોગ કરવા માટે જવા લાગ્યો.
જ્યારે એક દિવસ તેના ખેડૂત પિતાને જાણવા મળ્યું કે ગોપાલ તો હવે ખરાબ સંગતમાં લાગી ગયો છે અને પારકી સ્ત્રીઓ સાથે તેની કામ વાસનાને સંતોષવા માટે જાય છે અને ખેતી કરીને મહેનતથી કમાયેલા તેના પિતાના પૈસા બધા અવળા રસ્તે ઉડાડી રહ્યો છે અને તેનો ખર્ચ પણ ઘણો વધી ગયો છે. ત્યારે ગોપાલના પિતાને આ બધી વાત જાણવા મળી. પછી તો ગોપાલના પિતાએ તેને ઝડપથી જ પરણાવી દીધો અને જ્યારે ગોપાલના લગ્ન થઈ ગયા ત્યારથી તે તેના ઘરે જ રહેવા લાગ્યો, કેમ કે તેની પત્ની ખૂબ જ રૂપાળી અને સુંદર હતી. ગોપાલને પરણીએ થોડો સમય વીત્યા પછી ઘડપણના કારણે તેના માતા પિતા આ દુનિયા છોડીને સ્વર્ગવાસ પામ્યા અને પછી ભગવાન Shri Krishna વાર્તાને આગળ વધારતા કહે છે કે હે નારદજી, હવે હકીકતની વાર્તા તો અહીંથી શરૂ થાય છે. ગોપાલની પત્ની ખૂબ જ સુંદર અને રૂપાળી હતી, તેના કારણે ગોપાલની કામ વાસના ધીમે ધીમે ઓછી થવા લાગી હતી, પણ તે હજુ સુધી તેની જુગાર રમવાની ટેવને છોડી શક્યો ન હતો અને તીન પત્તીની જુગારમાં તેની બધી સંપત્તિ પૈસા લગાવીને બધું હારી ગયો. હવે તું તે નિર્ધન થઈ ગયો હતો, કેમ કે તેનું જે કંઈ પણ હતું તે બધું જ રમતમાં ડૂબાડી દીધું હતું અને હારી ગયો હતો. હવે તો તેની પાસે કોઈ પણ પ્રકારની કામ કરવાની આવડત કે કુશળતા પણ રાજી ન હતી. ત્યારે ભગવાન Shri Krishna નારદજીને કહે છે કે હે નારદ, જો કોઈ વ્યક્તિ રાજા પાસે નોકરી માંગવા જાય તો રાજા તેને પહેલા પૂછે કે તું શું કરી શકે છે, અને જો તે માણસમાં કોઈ સારી કુશળતા હોય તો તેને કોઈ કામ આપે અથવા તો નોકરી પર રાખશે, અને જો કંઈ ના આવડતું હોય તો તે માણસને બેકાર નકામો માણસ સમજીને ત્યાંથી બહાર કાઢી મૂકશે. અને હે દેવર્ષિ, વ્યક્તિની ઓળખ તો તેની કળા હોય છે અને ગોપાલ પાસે ના તો કોઈ કળા હતી કે ના તો કોઈ એને કામ આવડતું હતું, જેના કારણે ગોપાલ આવે રસ્તા પર રજડવા લાગ્યો હતો. હવે તો ગોપાલનું જીવન એક એવી જગ્યાએ આવી ગયું હતું કે જ્યાં તેને પસ્તાવા સિવાય કોઈ રસ્તો જ ન રહ્યો હતો. એક દિવસ કામ વાસનાના ભાવથી ગોપાલ તેની પત્ની પાસે ગયો ત્યારે તેની પત્નીએ કહ્યું કે આ દુનિયામાં મનુષ્યનું સૌથી મોટું સુખ માત્ર સંભોગ કે કામ વાસના જ નથી હોતું, પણ જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાનું પણ હોય છે, અને જેઓ આ કામ વાસનાથી અંધ થઈ ગયા છે તે બરબાદ જ થઈ ગયા છે. બીજી બાજુ કે ગોપાલને બે પુત્રો હતા અને તેમના લગ્ન કરવાના હતા, પૈસાની જરૂર હતી અને તેમની પાસે એક કાણો પૈસો પણ ન હતો. તેમનું ઘર ચાલવું પણ મુશ્કેલ બન્યું હતું. ગોપાલ તો હવે ચિંતિત થઈને વિચાર કરતો હતો કે તેને જવાનીમાં પોતાના શરીરની બધી જ શક્તિ બરબાદ કરી નાખી છે, પછી ભગવાન Shri Krishna નારદ મુનિને કહે છે કે હે નારદજી, હવે હું તમને ત્રણ ભૂલો કહેવા જઈ રહ્યો છું, તેને તમે ખૂબ ધ્યાનથી સાંભળજો. મિત્રો, ત્યારે ભગવાન Shri Krishna નારદજીને ઊંડાણપૂર્વક સમજાવે છે કે કોઈ પણ માણસે યુવાનાવસ્થામાં આ ત્રણ ભૂલો ન કરવી જોઈએ. નંબર એક, જો તમે તમારા કાર્યોમાં આળસ રાખો છો તો તમે તમારા ધ્યેય સુધી પહોંચવું મુશ્કેલ બની શકે છે. એટલે કે તમારી યુવાની દરમિયાન કોઈ પણ કામ, જો તમે પણ તે કામ કરવા માટે અનિચ્છા કે આળસ અનુભવો છો અને તે સમયનો યોગ્ય ઉપયોગ નથી કરતા, તો તેના કારણે તમને ભવિષ્યમાં તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નંબર બીજો કે ખરાબ સંગત અથવા તો ખરાબ લોકો સાથે રહેવું તમારા જીવનને બરબાદ કરનારું માનવામાં આવે છે. તેથી મિત્રો, જો તમે તમારી યુવાનીમાં ખોટી સંગતમાં રહો છો અને ખરાબ આદતોનું વ્યસન કરો છો તો તે તમને ભવિષ્યમાં પ્રગતિ કરતા અટકાવશે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન ન રાખવું. મિત્રો, તમારી યુવાવસ્થા દરમિયાન તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વિશે જો કાળજી નહીં રાખો તો પછીથી તમે ઘણા રોગોનો ભોગ બની શકો છો. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, ત્રીજા નંબરની ભૂલ એ છે કે જો તમે શરૂઆતના દિવસોમાં સારું શિક્ષણ અને કૌશલ્ય નહીં શીખો તો તમારી આ ભૂલ તમને જીવનભર પરેશાન કરી શકે છે, એટલે કે શિક્ષા અને કૌશલ્યનો અભાવ. મિત્રો, હવે ગોપાલની પત્ની શાલિની તેને કહે છે કે તમે તો તમારા જીવનની શરૂઆત જ ખોટી સંગતથી કરી હતી અને તેના કારણે હવે તમારે આવા દિવસો જોવાનો વારો આવ્યો છે. તેથી હવે હું તમારી સાથે કામવાસના કે પછી સંભોગ કરવા માંગતી નથી. હવે તો મારી ઉંમર પણ ખૂબ જ વધી ગઈ છે અને મને પણ ઘડપણ આવવા લાગ્યું છે. તેથી હું ભગવાનની સેવા કરવા માંગુ છું, કેમ કે હવે તેઓ જ આપણને કંઈક ને કંઈક રીતે મદદ કરશે. હવે મને સમજાઈ ગયું છે કે લોકોનું જીવન બાળપણ સુધી બ્રહ્મચારી રહે છે અને બ્રહ્મચર્ય પછી લોકો લગ્ન જીવન શરૂ કરે છે અને દાંપત્ય જીવનમાં આવ્યા પછી આપણે સંતાન ઈચ્છા રાખીએ છીએ, સંતાન થયા પછી પુત્રવધૂની ઈચ્છા રાખીએ છીએ અને પછી આપણે વૃદ્ધ થઈએ છીએ અને પછી ફરી બ્રહ્મચારી જીવનમાં પાછા જઈએ છીએ, જ્યાંથી આપણે દાંપત્ય જીવનમાં આવ્યા હતા અને તેના પહેલાનું જે જીવન આપણું હતું તે જ જીવનમાં આપને ફરી પાછા ફરીએ છીએ. તેથી હવે બ્રહ્મચર્યમાં જાવું જ ઠીક છે. જેવી રીતે યુવાન અવસ્થામાં મોજમસ્તી કરીને જીવન બરબાદ કર્યું, તેવી રીતે મારે હવે વૃદ્ધાવસ્થામાં જીવન બરબાદ નથી કરવું. તેથી લોકોએ પણ વૃદ્ધાવસ્થામાં જીવન બરબાદ ન કરીને પૂજા, જ્ઞાન, સત્સંગ, ભજન કરવું જોઈએ અને હું મારી જાતને બરબાદ કરવા નથી માંગતી. તેથી તમે પણ હવે આ કામ વાસનાના વિચારો છોડો અને મહેનત કરો, ભગવાન આપણી પ્રાર્થના જરૂર સાંભળશે. હે પતિદેવ, હવે તમે સમજી શકો છો કે હું તમને કેમ કામવાસના માટે ના પાડી રહી છું. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન Shri Krishna કહે છે કે હે દેવર્ષિ નારદ, જે મારી સાથે સાચા હૃદયથી જોડાય છે તેઓ ક્યારે કોઈ દુઃખનો સામનો કરી શકતા નથી. ભગવાન શ્રીકૃષ્ણ નારદજીને આટલું કહ્યા પછી ગોપાલના ઘરે એક વૃદ્ધ અજાણી સ્ત્રી આવે છે અને તેની પાસે જે જીવનની માલમિલકત મૂડી હતી તે બધું જ ગોપાલને અને તેની પત્નીને સોંપી દે છે અને કહે છે કે હે પુત્ર, લો આ મારી આજીવન મૂડીની કમાણી, મારી કોઈ પણ સંતાન નથી અને મારે હવે જીવવું છે કેટલું, તેથી તમે મારી આ બધી જ સંપત્તિ તમારી પાસે રાખો અને મને ફક્ત બે ટાઈમનું ભોજન આપજો. આટલું કહીને તે વૃદ્ધ અજાણી સ્ત્રી ગોપાલના ઘરે જ રહેવા લાગી. આ પછી ગોપાલે તેના જે બે દીકરા હતા તેને પરણાવી દીધા અને તેની જે મુશ્કેલી હતી તે ટળી ગઈ અને હવે ગોપાલ અને તેની પત્ની શાલિની બંને અને તે વૃદ્ધ સ્ત્રી તેમજ તેના બે દીકરાઓ સાથે આનંદથી આખો પરિવાર જીવન વ્યતીત કરવા લાગ્યો. તો મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ અને નારદજીના આ સંવાદની વાર્તાથી જો તમને કંઈ પણ શીખ મળી હોય તો તમારા જીવનમાં ઉતારો અને તમારા જીવનને મહાનતાના માર્ગ પર લઈ જાઓ અને જીવનની દરેક સફળતાઓને પ્રાપ્ત કરો. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આજની આ કથા વાર્તા પસંદ આવી હશે. જો મિત્રો તમે વિડીયોની આટલા સુધી સાંભળી ચૂક્યા હોય તો વિડીયોને એક લાઇક શેર કરજો અને ચેનલ પર જો કોઈ નવા મહેમાન પધાર્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તેમજ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna અવશ્ય લખજો. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી સાંભળવા તેમજ જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, રાધે રાધે, જય માતા લક્ષ્મી.